ગોદો રોડ પર પ્રીત એપાર્ટમેન્ટમાં રહેતા બિલ્ડર હંસકમલ ગ્રોવરની વર્ષ બે હજારની સાલમાં કરાયેલી ગોળીમારી હત્યા મામલે ત્રણ હત્યારાઓને આશરો આપનાર દિનેશ બોરીચાને એકવીસ વર્ષે મુંબઈથી પોલીસે ઝડપી પાડ્યો હતો. આ ગોળીબારમાં બિલ્ડરના બોડીગાર્ડને પણ ગોળી વાગી હતી.
ઘોડદોડ રોડ પરના પ્રીત એપાર્ટમેન્ટમાં રહેતા બિલ્ડર હંસકમલ ગ્રોવરની વર્ષ બે હજારની સાલમાં આઠમી ઓગસ્ટે બપોરે ઘરની નીચે જ ફાયરિંગ કરી હત્યા કરવામાં આવી હતી. આ હત્યામાં હંસકમલ ગ્રોવરના બોડીગાર્ડ રામસિંહને પણ ગોળી વાગી હતી. કેસમાં એકવીસ વર્ષ પછી હત્યારાઓને આશરો આપનારા ચોસઠ વર્ષીય દિનેશ નાથુ બોરીચાની ઉમરા પોલીસે મુંબઈથી પકડી લાવી છે. બનાવ બન્યો ત્યારે દિનેશ બોરીચાની ઉંમર તેર તેતાલીસ વર્ષની હતી. મુંબઈમાં દિનેશ બોરીચા આર્થર રોડ બીએમસીની ચાલમાં રહે છે. હંસકમલ ગ્રોવરના હત્યારાઓમાં નિલેશ મધુ, જીતેન્દ્ર ચાકી અને કનુ બોરીચા મુંબઈમાં દિનેશ બોરીચાને ત્યાં રોકાયા હતા. કનુ બોરીચા દિનેશભાઈનો ભાઈ છે. હંસકમલ ગ્રોવરની મનીષ સિંધિયા અને કનુ બોરીચા સહિતના હત્યાનો પ્લાન બનાવી મુંબઈથી શૂટરો બોલાવ્યા હતા. હાલમાં દિનેશ બોરીચાની ઉમરા પોલીસે ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા દિનેશને લાજપોર જેલમાં મોકલી આપ્યો છે. દિનેશ બોરીચા અગાઉ સુરતની બેંકમાં પણ પ્યુન હતો. આ કેસમાં કુલ ચૌદ આરોપીઓમાંથી દસ નિર્દોષ છૂટ્યા છે, જ્યારે બે આરોપીમાંથી યશજી અને અંડરવર્લ્ડ સાથે સંકળાયેલા પુષ્કર શેટ્ટી વોન્ટેડ જાહેર થયો છે. Azhar Qureshi, T twenty News.